નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજે ગુજરાતના તમામ માર્કેટના ઝીરોના બજાર ભાવ શું બોલાયા એની વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે જ્યારે વાત કરીએ તો ઊંઝામાં મિત્રો જીરાના ભાવમાં તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. આજે પાંચ હજાર સાતસો રૂપિયા સુધી ભાવ બોલાવવા લાગ્યો છે ઊંઝામાં મિત્રો. આજે તારીખ ચૌદ નવ બે હજાર ચોવીસને વાર થયો શનિવાર મિત્રો. જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ શું. ખેડૂત મિત્રો ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઇક અપાઈ અને ચેનલને સબસ્ક્રાઈબ કરી અને પાછળ રહેલી ઘંટીને ઓલ પર સેટ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. ધારી ત્રણ હજાર છસો ત્રીસથી ચાર હજાર નવસો ને વીસ રૂપિયા સુધી. ઊંઝાની વાત કરીએ તો ઊંઝામાં આજે ચાર હજાર બસોથી પાંચ હજાર સાતસો રૂપિયા સુધી સૌથી ઊંચો ભાવ બોલાયો આજે ઊંઝામાં મિત્રો. થરદ ત્રણ હજાર નવસો ત્રીસથી ચાર હજાર આઠસો ને વીસ રૂપિયા સુધી. હારીજ ચાર હજાર ત્રણસો એંશીથી ચાર હજાર સાતસો ને પિસ્તાલીસ રૂપિયા સુધી. રાધનપુર ત્રણ હજાર સાતસોથી ચાર હજાર આઠસો ને ત્રેવીસ રૂપિયા સુધી. સમી ત્રણ હજાર સાતસો વીસથી ચાર હજાર ત્રણસો ને એંશી રૂપિયા સુધી. નેનાવા ત્રણ હજાર આઠસો ત્રેસઠથી ચાર હજાર સાતસો ને ચુમ્માલીસ રૂપિયા સુધી. વારાહી ત્રણ હજાર છસો બત્રીસથી ચાર હજાર છસો ને ત્રીસ રૂપિયા સુધી. દિયોદર ત્રણ હજાર છસો ત્રીસથી ચાર હજાર છસો રૂપિયા સુધી. વાવ ચાર હજાર ત્રણસોથી ચાર હજાર સાતસો ને ત્રેસઠ રૂપિયા સુધી. રાપર ત્રણ હજાર છસો ત્રીસથી ચાર હજાર નવસો ને બાવન રૂપિયા સુધી. અંજાર ચાર હજાર પાંચસો ત્રેસઠથી ચાર હજાર નવસો ને પચાસ રૂપિયા સુધી. પોરબંદર બે હજાર નવસોથી ચાર હજાર પાંચસો ને બત્રીસ રૂપિયા સુધી. જસદણ ચાર હજાર પંચ્યાસીથી ચાર હજાર આઠસો ને બાવન રૂપિયા સુધી. વાંકાનેર ત્રણ હજાર નવસો ત્રીસથી ચાર હજાર ચારસો ને ત્રીસ રૂપિયા સુધી. જેતપુર ત્રણ હજાર છસોથી ચાર હજાર આઠસો ને એકતાલીસ રૂપિયા સુધી. બાબરા પચીસો રૂપિયાથી ચાર હજાર છસો ને બાવીસ રૂપિયા સુધી. ધ્રાંગધ્રા ત્રણ હજાર બસો તેત્રીસથી ચાર હજાર આઠસો ને સુડતાલીસ રૂપિયા સુધી. ઉપલેટા ત્રણ હજાર છસોથી ચાર હજાર સાતસો ને પચાસ રૂપિયા સુધી. રાજુલા ચાર હજાર છસો ત્રેસઠથી ચાર હજાર સાતસો ને એકતાલીસ રૂપિયા સુધી. ભાવનગર ત્રણ હજાર સાતસો ચુમ્માલીસથી ચાર હજાર સાતસો ને બાવન રૂપિયા સુધી. અમરેલી ચોવીસો રૂપિયાથી ચાર હજાર છસો ને તેત્રીસ રૂપિયા સુધી. ધ્રોલ ત્રણ હજાર સાતસો ત્રેસઠથી ચાર હજાર નવસો ને બાવીસ રૂપિયા સુધી. વિસાવદર ત્રણ હજાર છસો ત્રીસથી ચાર હજાર આઠસો ને પચીસ રૂપિયા સુધી. હળવદ ત્રણ હજાર છસો ત્રેવીસથી ચાર હજાર સાતસો ને બાવન રૂપિયા સુધી. પાટડી ચાર હજાર પાંચસો ત્રીસથી ચાર હજાર છસો ને ત્રેવીસ રૂપિયા સુધી. જુનાગઢ છવ્વીસો રૂપિયાથી ચાર હજાર છસો ને વીસ રૂપિયા સુધી. બોટાદ ત્રણ હજાર નવસો સાઠથી ચાર હજાર સાતસો ને ચુમ્માલીસ રૂપિયા સુધી.
રાજકોટ ચાર હજાર બસો ત્રીસથી ચાર હજાર સાતસો ને પાસઠ રૂપિયા સુધી. જામનગર છવ્વીસો રૂપિયાથી ચાર હજાર છસો ને ત્રીસ રૂપિયા સુધી. ગોંડલ બત્રીસો રૂપિયાથી ચાર હજાર આઠસો ને બાસઠ રૂપિયા સુધી. મોરબી ત્રણ હજાર સાતસો ત્રેવીસથી ચાર હજાર છસો ને વીસ રૂપિયા સુધી. હળવદ ચાર હજાર આઠસો અઠ્યાસીથી ચાર હજાર આઠસો ને અઠ્યાસી રૂપિયા સુધી. પાટડી ત્રણ હજાર ત્રણથી ચાર હજાર સાતસો ને ચૌદ રૂપિયા સુધી. જુનાગઢ ત્રણ હજારથી ચાર હજાર રૂપિયા સુધી અને બોટાદ ચાર હજારથી ચાર હજાર આઠસો ને ચુમ્માલીસ રૂપિયા સુધી. અને આ ખેડૂત મિત્રો હતા તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી તમામ ખેડૂતોના આભાર. ખાસ વીડિયો લાઈક આપવાનું અને ચેનલમાં નવા આવ્યો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.